નમસ્કાર મિત્રો, ખેડૂત ભાઈઓ, આપણે અત્યારે આવ્યા છે અહીંયા ઝાડા ગામે. તો ઝાડા ગામે આપણે અહીંયા તમાકુની અંદર આ તમાકુમાં ગ્રીન ઇન્ડિયા નાખેલું છે અને આ રીતે આ તમાકુનું રિઝલ્ટ મળી રહ્યું છે. તો આપણે અહીંયા જોરાજીને મુખથી જ આપણે કહીએ કે આપણે આ ગ્રીન ઇન્ડિયા નાખવાથી તમને શું ફાયદો મળ્યો? જોરાજી બોલો, તો આપણે આ તમાકુમાં તમે ગ્રીન ઇન્ડિયા નાખ્યું ખાતર, તો તમને કેવું લાગ્યું એમ?
અમને સારામાં સારું નથી લાગ્યું, જોઈ લ્યો ને.
હા, આ મિત્રો, આ પ્લોટ જોડે જ છે, એમાં નથી નાખેલું.
આ નથી લાગ્યું. 10 દાડા નથી નાખ્યું.
અને જમીન આ એકની એક છે, નેસણ જમીન છે, આના કરતાં જમીન થોડી ખારી છે. પણ આ તમાકુની અંદર એમણે ગ્રીન ઇન્ડિયા બિલકુલ વાપર્યું નથી, અહીંથી અહીં વાપરેલું છે. તો આની અંદર આ રીતનું બેનિફિટ જોવા મળી રહ્યું છે. તો તમારું નામ, નંબર બોલો અને ગામ નામને તાલુકો.
મારું નામ જોરાજી નેમાજી ઠાકોર, રોઝાડા. મારો ફોન નંબર 9978217462. અને આમાં મેં ખાતરનો ઉપયોગ કર્યો છે, તમે હવ નજરે ભાળો રહ્યા છો. અને આ કાપલાની અંદર જોવું છે એટલે નથી નાખ્યું, જોવા માટે, અખતરો કરવા માટે નથી નાખ્યું. અને 10 દિવસ લીટ છે, ઘણી લેટ નહીં, 10 મેં દાડે આ ચોપી છે. જમી આનાથી સારી છે. દેખો, ઇન્ડિયા ખાતરનો અખતરો તમે જોઈ લો અને ઇન્ડિયા ખાતરનો વિકાસ જોઈ લો. ઇન્ડિયા ખાતર એટલે સારામાં સારું આ જીરામાં નાખેલું છે.
હા, તો પછી લોકો માટે શું કહેવા માગશો તમે કે લોકો જે ખેડૂતો વાપરે?
માગું છું કે તમારે તમાકુનું વાવેતર કરવું હોય કે કર્યું હોય કે હજી કાંઈ ફારફેર હોય તો એક બે છંટકાવ કરો આ ખાતરમાં. હજી મારે એક છંટકાવ કરવો છે અને હજી તમે એક બે છંટકાવ કરો, તમને જોવા મળશે. અને જુઓ, અને ઓર્ગેનિક છે.
તો મિત્રો, મિત્રો તો
મારે તો સારામાં સારો નથી નાખ્યું એ તમે જોઈ લો, નાખ્યું છે.
મિત્રો, કોઈ પણ પાકની અંદર આપણે ગ્રીન ઇન્ડિયા તમે વાપરી શકો છો અને વાપરવાથી સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. તો એમણે પાયાની અંદર જ આ તમાકુની અંદર નાખેલું છે, એના પાસે નાખ્યું નથી ને હવે એનો ઉપયોગ કરવાનો છે ફરીથી. તો એના પત્તા બીજા અને છોડ પણ તમે જોઈ શકો, એનું પત્તું પણ ડબલ પત્તું દેખાય છે અને અત્યારથી જ એમનું પત્તાનો વજન ને બીજો પણ સારો દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવાનો આગ્રહ રાખો અને વપરાવો.
એના
જય હિન્દ.
પેલી આટલી હોંકરી ગઈ, એમ કીધું મોગરો આવે તો વાળા, મોગરો આવે તો વાળા, મોગરો જ ના આવ્યો. અને અમારે પાસે એમને સોંટીને મોગરા વાળવા પડ્યા, વગર આયા વગર મોગરો માથે આવ્યો જ નથી.
જય હિન્દ, જય કિસાન.
ઇન્ડિયા ચમત્કાર છે.
જય ખેડૂત ભાઈઓ.